ઉંમરમાં પતિ કરતાં પત્નીનું મોટું હોવું શુભ કે અશુભ, શું કહે છે સનાતન ધર્મના શાસ્ત્ર? સાંસારિક જીવનમાં પતિ પત્નીનો સંબંધ સૌથી મહત્વનો છે. આ સંબંધ વિના સૃષ્ટિને ગતિશીલ રાખી શકાતી નથી. આ કારણ સમાજ અને પરિવારમાં જો કોઈ સંબંધને સૌથી વધારે મહત્વ આપવામાં આવે તો તે છે પતિ પત્નીનો સંબંધ. સનાતન ધર્મ સંસ્કૃતિથી લઈને દુનિયાના તમામ ધર્મોમાં આ સંબંધને વિશેષ મહત્વ આપવામાં આવે છે. સનાતન ધર્મમાં તો લગ્નના બંધનમાં બંધાયા બાદ મહિલા પુરુષ દરેક પાપ પુણ્યથી લઈને સુખ દુઃખમાં સહભાગી બની જાય છે. આ સંબંધ પર પરિવાર અને સમાજ નામથી સંસ્થાની પાયો ટકેલો છે. આ એ સંબંધ છે જેનાથી તમામને સમાજમાં એક ઓળખ મળે છે. આ સંબંધ વિના દુનિયામાં આવનાર માણસને સમાજ તેને ગેરકાયદેસર કરાર કરી દે છે. પતિ પત્નીના સંબંધોના મહત્વને ધ્યાનમાં રાખીને અમે તમારી સાથે તેના સાથે જોડાયેલી ચર્ચા કરવા માંગીએ છીએ. આજની ચર્ચામાં આપણો પ્રશ્ન એ છે કે જો પત્ની પતિ કરતાં મોટી હોય તો શું માનવામાં આવે છે? શું આ દાંપત્ય માટે શુભ સાબિત થશે અથવા આ તેમના પરિવારની સુખ અને શાંતિ છીનવી લેશે? હકીકતમાં આપણા સમાજમાં સદીઓથી એવી પરંપરા ચાલી આવે છે કે પતિ પત્ની કરતાં મોટો હોવો જોઈએ. સામાન્ય રીતે ગોઠવાયેલા લગ્નોમાં આ નિયમ અસરકારક રીતે લાગુ કરવામાં આવે છે. પરિવાર છોકરા કરતાં મોટી છોકરીને વહુ તરીકે સ્વીકારવા તૈયાર નથી થતું. પરંતુ હવે જમાનો બદલાઈ રહ્યો છે. આધુનિક સમયમાં મોટી સંખ્યામાં યુવક યુવતીઓ પોતાની મરજી મુજબ લગ્ન કરી રહ્યા છે. સમાજનો અભિગમ પણ બદલાયો છે. આવી સ્થિતિમાં ઘણીવાર એવું જોવા મળે છે કે છોકરીની ઉંમર છોકરા કરતાં વધારે હોય છે.
આપણા સમાજમાં ઘણા એવા સ્ટાર્સ છે જેમની પત્નીઓ તેમના કરતાં મોટી છે. જો આ યાદીમાં નામ ગણીએ તો સૌથી પ્રખ્યાત નામ પૂર્વ ક્રિકેટર સચિન તેંડુલકરનું આવે છે. સચિનની પત્ની અંજલિ તેંડુલકર તેનાથી લગભગ 4 વર્ષ મોટી છે. પૂર્વ ક્રિકેટર નવજોત સિંહ સિદ્ધુની પત્ની નવજોત કૌર સિદ્ધુ પણ તેમનાથી થોડા મહિના મોટી છે. તેવી જ રીતે લોકપ્રિય અભિનેત્રી પ્રિયંકા ચોપરા તેના પતિ નિક જોનાસ કરતાં લગભગ 10 વર્ષ મોટી છે. અભિનેત્રી બિપાશા બાસુ અને તેના પતિ કરણ સિંહ ગ્રોવરની પણ આવી જ હાલત છે. બિપાશા પતિ કરણ કરતાં લગભગ 3 વર્ષ મોટી છે. યુવા ગાયિકા નેહા કક્કર અને તેના પતિ રોહનપ્રીત સિંહ વચ્ચે ઉંમરમાં ઘણો તફાવત છે. નેહા રોહનપ્રીત કરતાં લગભગ 6 વર્ષ મોટી છે. આ યાદી ઘણી મોટી છે. એવા સેંકડો પ્રખ્યાત યુગલો છે જ્યાં પત્ની પતિ કરતાં મોટી હોય છે. ત્યારે સવાલ એ થાય છે કે પરંપરા અને રિવાજ સિવાય સનાતન ધર્મશાસ્ત્ર મોટી ઉંમરની છોકરી સાથે લગ્ન વિશે શું કહે છે? અમે આ વિશે મહાયોગી કહે છે કે આ તેમના સમાજની પરંપરા છે. શાસ્ત્રોમાં લગ્નની ઉંમર લઈને સ્પષ્ટ રીતે કંઈ લખવામાં આવ્યું નથી. તેઓએ કહ્યું કે શાસ્ત્રમાં લગ્નને સૃષ્ટિને જાળવી રાખવા માટે મહત્વપૂર્ણ સંસ્થા તરીકે જણાવવામાં આવ્યું છે. આ સંબંધનો સૌથી મહત્વપૂર્ણ ધ્યેય બાળકો પેદા કરવાનો છે, જેથી બ્રહ્માંડ ચાલુ રહી શકે. આવી સ્થિતિમાં બાળક પેદા કરવા માટે સ્ત્રી અને પુરુષનું એકસાથે આવવું જરૂરી છે. ધાર્મિક ગ્રંથો છોકરો અને છોકરી વચ્ચે લગ્નની વાત કરે છે, જ્યારે તેઓ સંતાન પ્રાપ્ત કરવા સક્ષમ બને છે. જો આવી સ્થિતિમાં તેનું અર્થઘટન કરવામાં આવે તો એમ કહી શકાય કે છોકરા-છોકરીઓની ઉંમરમાં થતા હાર્મોનલ ફેરફારો પછી તેઓ લગ્ન માટે લાયક બની જાય છે.
જોકે આ ધર્મશાસ્ત્રનો અભિપ્રાય છે. આ સિવાય ભારતમાં વૈજ્ઞાનિક ધોરણે કાયદાનું શાસન છે અને લગ્ન માટે છોકરા છોકરીની લઘુત્તમ ઉંમર નક્કી કરવામાં આવી છે. મહાયોગી વધુમાં કહે છે કે ધાર્મિક ગ્રંથોમાં છોકરા અને છોકરીઓની ઉંમરનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. આવી સ્થિતિમાં પત્નીના પતિથી મોટી ઉંમરમાં કંઈ પણ શુભ કે અશુભ નથી. તેઓ વધુમાં કહે છે કે તેમના અંગત અનુભવ પરથી તેઓ માને છે કે જે દંપતીમાં પત્ની પતિ કરતાં મોટી હોય તે પરિવાર વધુ સુરક્ષિત છે. તેમના પરિવારમાં સુખ સમૃદ્ધિ જોવા મળે છે. પરંતુ તે સ્પષ્ટ કરે છે કે આ તેમનો અંગત અનુભવ છે. ધાર્મિક ગ્રંથો આમાં કશું કહેતા નથી. ખરેખર આ પ્રશ્નનો જવાબ વિજ્ઞાનમાં છુપાયેલો છે. આપણા સમાજમાં લગ્નને બાળકો પેદા કરવા માટેની કાનૂની સંસ્થા માનવામાં આવે છે. આવી સ્થિતિમાં વિજ્ઞાન અનુસાર સ્ત્રીઓ પુરુષો કરતાં જલ્દી માતા બનવાની ક્ષમતા ગુમાવે છે. સ્ત્રીની માતા બનવાની શ્રેષ્ઠ ઉંમર 20થી 30 વર્ષની વચ્ચે છે. 35 વર્ષ પછી માતા બનવાની તકો ઝડપથી ઘટવા લાગે છે, જ્યારે પુરુષોમાં આ સ્થિતિ 50 વર્ષ સુધી રહી શકે છે. આવી સ્થિતિમાં આપણો સમાજ છોકરા કરતાં નાની છોકરી શોધે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.